કોડીનારની આશાવર્કર બહેનો મોટી સંખ્યામાં પહોંચી કલેક્ટર કચેરી. આશા વર્કરોને ડિસેમ્બર મહિનાથી એરિયર્સ ન મળ્યું હોવાને લઈને આશા વર્કરો નારાજ. તત્કાળ એરિયર્સ જેડીએમ ચૂકવવામાં માંગ. માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
વાળા સ્નેહલબેન આશા, કણદર પીએસસી, કોડીનાર તાલુકો, ગામ કડોદરા. આશા તરીકે હું ફરજ બજાવું છું પંદર વર્ષથી. સાહેબ, એટલી કામગીરી અમારી પાસે કરાવવામાં આવે ને કે તમને એમ થઈ જાય કે આ એટલી તો કોઈ પચાસ હજાર વાળાની કામગીરી ન હોય, એટલી અમારી પાસે કામગીરી કરાવવામાં આવે. રોજના અમને પીએમવાય કાર્ડ, આભા કાર્ડ બધા વિશે અમારે જ કામ કરવાનું. અને સાહેબ, અમારે ડિસેમ્બર મહિનાથી તો અમારું એરિયસ કે કંઈ નથી થયું સાહેબ. તો અમે આશા બહેનોને તો એના ઉપર રોજી રોટી હાલતી હોય, તો અહીંયા અમે એમાં નોકરી કરવા આવ્યા હોય ને સાહેબ, તો એ લોકો આ છ છ મહિના થયા તો અમારે કોઈ જવાબ સાંભળવા તૈયાર નથી. અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા ને જો છ સાત દિવસમાં અમારું નહીં કંઈ થાય તો અમે આંદોલનમાં ઉતરવા તૈયાર છે બધા બહેનો. ને અત્યારે અમે હાલમાં દોઢસો થી બસો બહેનો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા, બધા પીએસઆ કોડીનાર તાલુકાના બધા પીએસસી ગામના.
સ- સર, મારું નામ રાઠોડ હંસાબેન અને હું પીએસસી ઘાટવડ, ક- કોડીનાર તાલુકો અને સબ સેન્ટર છાસરમાં આશા ફેસિલિટર તરીકે ફરજ બજાવું છું. સર, અમે અહીંયા આશા અને આશા ફેસિલિટર બહેનો, અ, જો કે અમારે જે અ, પ- પગાર ઉપર અમને મળતું પચાસ ટકા એરિયસ અને ટોપઅપ એ આજ પાંચ મહિનાથી નથી ચૂકવાણું. જે અમને વારંવાર રજૂ કરવા છતાં પણ કોઈ અમને હકારાત્મક જવાબ ન મળ્યો, એ માટે અમે અહીંયા જિલ્લા આરોગ્ય અધિકારી અને ડીડીઓ સરને લેખિત આપ્યું છે. સર, અમારી જો આ અમારું જો ચૂકવણું, અ, અમે અહીંયા આવ્યા અને જો અમારું ચૂકવણું અમુક દિવસોમાં નહીં થઈ શકે, જો કે પાંચ કે છ સાત દિવસમાં, તો અમે આરોગ્યની કામગીરી આશા અને આશા ફેસિલિટર નહીં કરશું.
પરાગ સંગતાણી, Lokarpan.